નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના સુપર ફાસ્ટ સમાચારની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં એટલે કે બે હજાર પચીસમાં પચાસ હજાર થશે સોનાનો ભાવ. વાત કરીએ તો હાલ તો મિત્રો સોનાના ભાવમાં દિવાળી બાદ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવી જ રીતે સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળે તો આવનારા દિવસોમાં સોનું હજુ પણ સસ્તું થઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે લગ્ન પ્રસંગમાં સોનું કેટલું સસ્તું થશે. હજુ પણ તમે સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરવાના છીએ કે આજે ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધી સોનું સૌથી મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને છેલ્લા દસ દિવસથી ધીમી ગતિએ પાંચ હજારનો ઘટાડો થઈ ગયો છે સોનામાં. તો હજુ પણ આવનારા દિવસોમાં સોનું કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, તમે છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએથી ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો એમ કહી શકાય કે અત્યારે સોનું ઘટાડામાં જઈ રહ્યું છે અને આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની મહત્તમ સપાટી ક્યાં સુધી જઈ શકે જેની વાત કરીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર અત્યારે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો તમારે એક તોલા સોનાનો ભાવ શું ચૂકવવો પડશે? તો મિત્રો, છેલ્લા બે સપ્તાહની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની અંદર પાંચ હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? કારણ કે ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું છ હજાર નવસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ ત્રાણું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી જ રહ્યો છે. તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર પાંચસો ને ઓગણસિત્તેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચોતેર હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છપ્પન હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બજેટ બાદ સોનાના ભાવમાં ભારે ઘટાડો થયો હતો. અને વાત કરીએ તો મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામે ત્રેવીસ જુલાઈએ સંસદમાં મોદી ત્રણ પોઈન્ટ ઝીરો બજેટ રજૂ કર્યા પછી સોનાની કિંમતમાં અચાનક મોટો ઘટાડો શા માટે થયો હતો જો તમે જાણી લઈએ તો મિત્રો, બજેટમાં ઘણા બધા ફેરફારો જાહેર કરવામાં આવ્યા હતા અને તેમાંથી એક ગોલ્ડ સિલ્વર સાથે સંબંધિત હતો અને વાસ્તવમાં સરકારે સોના પરની કસ્ટમ ડ્યુટીમાં પંદર ટકા ઘટાડીને છ ટકા કરી દીધી હતી અને તેની અસર બજેટના દિવસે જ સોનાની કિંમતમાં લગભગ ચાર હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર કેટલું સોનું સસ્તું થશે અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારામાં જઈ રહ્યા હતા ત્યારે ઘણા બધા મિત્રોએ સોના ચાંદી ખરીદી લીધું રોકાણ કરવા માટે. તો હવે સોનું ક્યારે વેચવું, કારણ કે બધા જ મિત્રોએ પ્રોફિટ બનાવવા માટે સોનાની ખરીદી કરી હતી, તો સોનું ક્યારે વેચવું તો સારું પ્રોફિટ મળી રહે, જેની પણ આપણે વિડીયોની અંદર આગળ વાત કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં સોનાનો ભાવ શું છે? મલ્ટી કોમોડિટી એક્સચેન્જની સાથે સ્થાનિક બજારમાં પણ સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. Indian Bullion Jewellers and Association દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, એક્યાસી હજાર સુધી પહોંચેલા સોનાના ભાવની અંદર સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા સાત દિવસની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનામાં રૂપિયા છ હજારથી વધુનો કડાકો થયો છે અને સ્થાનિક બજારમાં પણ અન્ય ગુણવત્તા કરતા સોનામાં વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો વાત કરતા હોય છે, સ્થાનિક બજારમાં સોનાની કિંમત ત્રણ ટકા જીએસટી અને ચાર્જિંગ વગર હોય છે, જેની તમારે તમારા શહેરની અંદર અલગ અલગ ભાવે મળતું હોય છે સોનું. વાત કરીએ તો મિત્રો, મેકિંગ ચાર્જીસ અલગ અલગ હોય છે બધા જ શહેરોની અંદર, તેના કારણે દેશના વિવિધ શહેરોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. સોનાના ભાવમાં બે સપ્તાહમાં આટલો ઘટાડો થયો છે, તો હજુ પણ આવનારા દિવસોની અંદર શું ઘટાડો થશે કે નહીં? ઘણા બધા મિત્રો તો રાહ જોઈ રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો એ બધા જ મિત્રો માટે અત્યારે ખૂબ જ સારા સમાચાર જોવા મળી રહ્યા છે, એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં બે સપ્તાહમાં આટલો ઘટાડો થયો છે. જો આપણે છેલ્લા બે અઠવાડિયાની અંદર વાત કરીએ તો એમસીએક્સ પર સોનાના ભાવમાં થયેલા ફેરફારો પર નજર કરીએ તો મિત્રો, મહિનાની શરૂઆતમાં જ એટલે કે એક નવેમ્બરના રોજ પાંચ ડિસેમ્બરની એક ટીએ સાથે સોનાનો દર ઇઠ્યોતેર હજાર આઠસો ને સડસઠ રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો, પરંતુ ત્યારબાદ ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધી સોનાની વાત કરીએ તો મિત્રો, આવી જ રીતે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળે તો બે હજાર પચીસ સુધીની અંદર તમે તમારા બજેટની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકશો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોમાં શેરબજારમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સેન્સેક્સ નિફ્ટી મજબૂત શરૂઆત થતાં જ હતી, સમય પછી જ સોના અને ચાંદીના ભાવમાં ભારે કડાકો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો હજુ પણ આવનારા દિવસોની અંદર શું સોનું સસ્તું થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં મોટી વધઘટ જોવા મળી રહી છે અને એક તરફ મોદી ત્રણ પોઈન્ટ ઝીરોના પ્રથમ બજેટની રજૂઆત દરમિયાન સરકારે સોના અને ચાંદી પરની કસ્ટમ ડ્યુટી દૂર કરવાની જાહેરાત કર્યા પછી તેમાં ભારે ઘટાડો થયો હતો. અને વાત કરીએ તો બીજી તરફ બીજા મહિના જ સોનાના ભાવમાં એવી તેજી આવી કે તમામ રેકોર્ડ તોટે પહોંચી ગયું હતું અને સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ છેલ્લા બે સપ્તાહથી સોનાના ભાવમાં સતત ને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, કોમોડિટી એક્સચેન્જ એમસીએક્સ પર સોના તેમજ ચાંદીના ભાવની અંદર આજે પણ સાતસો રૂપિયા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રોના સવાલ પણ આવતા હોય છે કે સોના ચાંદી ખરીદી લેવું છે તો બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી કે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી, જેની વાત કરીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, ત્રણ દિવસમાં સોના તેમજ ચાંદીના ભાવ પાંચ હજાર તૂટીને સોનામાં ત્રણ હજારનો કડાકો બોલી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે ઘર આંગણે લગ્નગાળો શરૂ થઈ ગયો છે તેવા સમયે સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો થતા જ્વેલરીની ખરીદી કરવા માંગતા લોકો અત્યારે રાહત અનુભવી રહ્યા છે. વાત કરીએ તો વૈશ્વિક પરિબળો પાછળ વિતરેલા ત્રણ દિવસમાં સ્થાનિક સ્તરે સોનાના ભાવની અંદર રૂપિયા ત્રણ હજારનો ઘટાડો થયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં રૂપિયા પાંચ હજારની નરમાઈ આવી છે અને બુલિયન વિશ્લેષકો દ્વારા અત્યારે જાણવા મળી રહ્યું છે કે અમેરિકામાં ફુગાવો મર્યાદિત રહેતા અને અન્ય કન્સર્ન્સની સામે ડોલર મજબૂત થવાના પગલે બુલિયન માર્કેટમાં પણ વેચાવલી વધતી જોવા મળી રહી છે. એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોની અંદર હજુ પણ સસ્તું થઈ શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વાયદા બજારમાં એમસીએક્સ સોનાનો ડિસેમ્બર વાયદો રૂપિયા સાતસો ને બાવીસ ઘટીને રૂપિયા ચુમ્મોતેર હજાર ચારસો ને બ્યાસી પ્રતિ એક તોલા સોનાનો ભાવ થયો હતો. અને એમસીએક્સ ચાંદીની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ ચાંદીમાં રૂપિયા એક હજાર ચારસો ને સુડતાલીસ ઘટીને રૂપિયા નેવ્યાસી હજાર એકસો ને સત્તાણું પ્રતિ એક કિલોએ ચાંદી જોવા મળી રહી હતી. ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે મોડી સાંજે કોમેક્સ ચાંદી સત્યાવીસ પોઈન્ટ એંસી ડોલર નરમ પડીને બે હજાર પાંચસો ને અઠ્ઠાવન પોઈન્ટ સિત્તેર ડોલર પ્રતિ એંશ પર વેચાઈ રહ્યું હતું. એટલે કે તમે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોના ચાંદી સસ્તું થવાનું છે. વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં ચાર વર્ષની નીચી સપાટીએ રહેવાની ધારણા જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ભાવમાં રેકોર્ડ ઊંચાઈએ આવેલી તેજીના કારણે ખરીદીમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ અત્યારે સોનાના ભાવમાં ઘટાડો થવાના કારણે સોનું ઓલ ટાઈમ સતત લોકો ખરીદી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, ભારતની સોનાની માંગ બે હજાર ચોવીસમાં ચાર વર્ષમાં સૌથી નીચી સપાટીએ આ વર્ષે આવી ગઈ હતી, પરંતુ અત્યારે સોના તેમજ ચાંદીના ખરીદદારો એક જ ધારા સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે, કારણ કે ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા સોનું સસ્તું થવાની અને સોનું સસ્તું થતાની સાથે જ ઘણા બધા મિત્રો સોના ચાંદીની ખરીદી કરવા લાગ્યા છે. તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો કેવી રીતે કરવી જોઈએ જેની પણ થોડી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનતા હોય છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એને શુદ્ધ માનવામાં આવે છે. એટલે કે ચોવીસ કેરેટ સોનામાંથી જે તમે રોકાણ કરો છો જેમાં તમારે ચોવીસ કેરેટ સોનું ખરીદવાનું હોય છે.
તો જ્યારે પણ તમે દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરવા માંગો છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી પડશે. તો મિત્રો, સોનાની માંગમાં અત્યારે ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા પણ લાગ્યા છે, જેને લઈને આવનારા દિવસોની અંદર સોના ચાંદી ખૂબ જ સસ્તું થવાની પણ રાહ જોવાઈ રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.